આજ મને જવા દે રે નિહાળે, હજુ મારા નિહાળે ચોપડા પડ્યા બધા. આવ ઠાલો જાવ કઈનું કે આ કहाँ જઈ રહી? નિહાળે જઈ રહ્યો, ઘાટમાં જઈ રહ્યો એમ કે એકદમ. આજ શનિવાર છે, મને જવા દે એકદમ. પાર દૂધ કઈને પીઝા હે ની બહુના જ વેલા આવી ગયા હે. જવા દે એકદમ. આ બાથોડો ભરલું દૂધ નો પાર આખું કેરેટ લીધું રે. મજા આવી જવાનો આજ દૂધ પીવાનો એની બહુન. જવા દે એકદમ. કોઈ પોરી નહીં આવી લાગે એટલે હા હું પણ કેરે ને ઉઠીને આવી ગયો પર ચા પીધા વગર પલમ પાડી દેવા દે. હજુ કોઈ આવે નહીં તો મને બહી રહેવા દે.
ઓ તારી બુગને હું કઈના પોરિયા હદી ની આયા લાગે આસ્તે. સરને હું કહેવાનો છે, ફટાફટ ભણા દે, માર વાસે ડુંગરી જવાનો છે, માલ પટાવવાનો છે, મજા આવી જાય જાય. સર ભણાવે છે એકદમ.
નીકળો હાલો.
ની આલા કઈ બઠાઈ
આ કિશન આવી ગયો.
આવી ગયો રે. પેલા બે જણા હજી કુન કા
ત્યાં ઘણા પોરિયા આજ ઓછા શનિવાર ને દન
આજ માલ હેર પટા હું વાસિયા ડુંગરી જાહું તર.
તે હું હાટમાં જા.
એ કોને ખાવી મલ ફેરો સાહેબ મારે એ માને પસ મન નહીં કે સાહેબ મારે તે હું ભલે મહેમાન ખાવાનો ખાવાનું હા મનુ પડલી સાહેબ મારે તું જાણે. એના કિશન આનંદ સૂર્યા ને બધા આવી ગયા. આવી જાય લે.
આવી ગયા એટલે પોરિયાનું
આ કિકી લે પોરિયા મોસા
ખબર નહીં. આ બસી જાવ રે.
આજ માલ હાલ પટાવા જાહું, મજા આવે એકદમ પાર માલ માલ ગોરા ગોરા મજા આવે.
હમ સાહેબ હજુ નહીં આવ્યા.
આજ આપણો મજા આવે.
સાહેબ આવતો હોય કદાચ.
હા, આપણો મજા આવે રાજ
હમ
એ
બહાર ને કેમ હે
એ આ કાર કેવું રે? આ કાર કેવું રે?
મંગા આલુ કે સાહેબ આવે એટલે હું ક્યાં દે.
એ મસ્તી સારા આવી ગયા સારો. એ બસો બસો બસો.
બૈજો બૈજો, સાહેબ આવી ગયા.
છોકરાઓ બધા આવી ગયા છે લાગે છે. છોકરાઓ બહુ આવી ગયા છે. થોડાક છોકરાઓની આજ કમ થોડાક લાગી રહ્યા છે, પણ કંઈ વાંધો નહીં.
નમા
આ શનિવાર છે એટલે એટલને હેન્ડલ કરી લી હું. કંઈ નહીં, ઘણા બધા ગાળી વધી દેશે આ છોકરાઓ. ગુડ મોર્નિંગ બચ્ચો.
મોર્નિંગ સર.
મોર્નિંગ સર.
બધા ગુડ મોર્નિંગ બોલ્યા, તું કેમ ને બોલે છોકરા? એ એ
મારો કાન નહીં બોલે. તું શું જા હમન ગુડ મોર્નિંગ બોલે, ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ.
એ સાહેબ, હમ હું લ્યા ગાળ્યો દી રૂતી?
ઈ સાહેબ ભાઈ, હું તો નહીં બોલું.
આ છોકરો કોનો છે? ગુડ મોર્નિંગ બોલે ને પાછી ગાળ બોલે છે ને. હમણાં સ્કૂલમાં તેના બાંધ બોલાવવું પડે લાગે છે. કાઢી મેલી હું આવી રીતે ગાળ બોલે છે. આ કઈથી આવા છોકરા આવી સ્કૂલમાં? મારા દસ પંદર છોકરા આવી જાય ને તે મારે તો સ્કૂલ છોડીને મને કાઢી મેલી કે ના કઈ છોકરા ભણાવતો નથી એમ કે, પણ આ છોકરાને શું કરવાનું મારે?
તું કે રહી ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ કરી તારી બહુન. અહીં મારે માલ પટા જવાના હતી એકદમ હાજરી પૂરતી હોત પૂર ને ભણાવતી હોત ભણાવ.
માલ આવે હમણે.
તારો જ મારો જ આવવાનો, મારે હું મજા આવી જવાની.
એ મારા વાસે ડુંગળી જાય તેમાં આવે.
હા હા, હાટમાં જવાના.
બારો વટ્ટો ગોરો છે તો હું અંથા વખત વખત આપતા નહીં પટા નહીં.
ચાલો હાજરી પૂરલો. આ બહુ અહીં હાટમાં જવાના. તમે અહીં ભણવા તો કઈ આવતી નથી. દસ દિવસ સાથે એકવાર ભણવા આવે છે. બહુ મારી ખાવા તમને શું કેવું મારે? ચાલો કંઈ વાંધો નહીં, તમારે હાજરી પૂરું છું. એક એકનું નામ બોલું છું તો જલ્દી છે. કિશન કિશન કિશન
કિશન કરે મારું નામ નહીં આવડે? કિશન ભાભોર જગદીશ આવડે ને?
સોરી સોરી બોલીએ છોકરા, તારું નામ હું ભૂલી ગયેલો. કિશન ભાભોર.
જય હિન્દ મેડમ.
હું હું મેડમ દિખ રહા હે તેરે કો? મેં હું સર એમ ક્યાંનું. ઓ ભલે આજથી તારી ભૂલ થઈ ગઈ, કઈ વાંધો નહીં. ચાલ, ફૌજી પુણ્યા.
જય હિન્દ. જય હિન્દ.
યા જીતરા.
જય હિન્દ સાહેબ. એ સાહેબ, મારા બાનું નામ જીતરો થોડો છે. તું અમથું કહેતું નહીં, બીજા ડાહ ડાહ કે તું અમથી કહેતી નહીં હોય સાહેબડી.
સોરી સોરી, તારા ભાઈ નામ આવું લખાડી ને એટલે મેં તારું નામ એવું બોલી દીધું છે. કઈ વાંધો નહીં, કાલથી તને હું સુરેશ કહીશ છે. હા, ઓલો ઓલો કઈ છે, ઓલો ચિત્ર લટી વાળો, ઓલો મોટો લટી વાળો વિમલ ખાઈ
સાહેબ આહ્યો આહ્યો અહીં રોડે ઉભેલું હકતેલું, ત્યારે મેં કીધું ચાલ આ એકદમ આપણે તને છોકરા ખા ખાલી ખાવા મળે, ભૂખ્યા મારે આમ તું ઘેર બહી રે.
બહાર રહ્યો કે એના બાનકી નાખ છે. કાલે નામ લખાડ દે અને હાજર પૂરે. બાકી મફતના સોકા મારે એક પોરિયાને વદના સોકા નહીં ખવાડાય કે વદના સોકા ખવાડે તો મારા સ્કૂલમાં સોકા ઘટે એટલે નહીં. એને કાલથી એને લાવતો નહીં અને એને હું નાખું છે. એનું નામ એના બાનકી જે નામ લખાડી જાય, નહીં તો પછી હું એને ગાડી મૂકી, નહીં તો મારા બાથરૂમ સાફ કરવા મેલ દી. બાથરૂમ સાફ કરવાનું કાયમ હું મોતરું નહીં ત્યાં બાથરૂમ સાફ કરવાનું, એટલે એને હું પગાર આલીશ અને ચોખા પણ આલીશ. ઓકે,
સાફ કરે.
તો તમારી હા તમને આજે હું વહેલા છોડ દઉં છે, કેમ કે મારે અત્યારે ઘરે મિટિંગ છે, તો મિટિંગમાં જવાનું છે. અને અત્યારે તમે દસ પંદર મિનિટ ખાઈને પછી મોજ મસ્તી કરીને પછી જતા રહેજો. તો હું જાઉં છું, ઠીક છે?
ये સાલે સાલે સાલે.
ચાલો ચાલો ચાલો.
ऐसे नहीं, एक पर्सनालिटी है यार, स्टाइल है, एकदम हीरो टाइप। हाँ।